નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ભારતીય કિસાનસંઘ સાબરકાંઠા જિલ્લાના નવનિયુક્ત પ્રમુખનું સ્વાગત અને સન્માન કરાયું. તારીખ 19 સપ્ટેમ્બરના રોજ હિંમતનગર ખાતે ભારતીય કિસાન સંઘની ત્રિવાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, જેમાં સાબરકાંઠા જિલ્લાની નવીન સમિતિ રચાઈ હતી, જેમાં સાબરકાંઠા ભારતીય કિસાન સંઘના પ્રમુખ તરીકે વડાલી તાલુકાના વાસણા ગામના ઈશ્વરભાઈ છગનભાઈની પસંદગી થઈ હતી. ત્યારે શનિવારે વડાલીના ધામડી અન્નક્ષેત્ર આશ્રમમાં ઉપસ્થિત કિસાન સંઘના અગ્રણીઓ તથા દરેક ગામના પ્રતિનિધિઓ દ્વારા નવનિયુક્ત કિસાન સંઘ સાબરકાંઠા જિલ્લાના પ્રમુખ ઈશ્વરભાઈ છગનભાઈનું શાલ અને ફુલારથી સ્વાગત સાથે સન્માન કરાયું તથા વડાલી તાલુકામાંથી કિસાન સંઘના પ્રમુખ તરીકે નિયુક્ત થતા તમામ કાર્યકર્તાઓ દ્વારા હર્ષની લાગણી અનુભવી હતી અને આગામી સમય માટે શુભકામનાઓ પાઠવી હતી. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.